નમસ્કાર. ઘણી વખત એક પ્રશ્ન થાય છે કે કોઈ તકલીફ નથી, બધું શરીર સારું જ છે, શરીર દુખતું નથી, તો ડોક્ટરો શા માટે વારંવાર ચેકઅપ માટે બોલાવે છે? સિકલ સેલ ડિઝીઝના દર્દીને ક્યારેક આવું લાગે છે, પરિવારને પણ એવું લાગે છે કે ભાઈ, શા માટે વારંવાર ચેકઅપ કરાવવો? યાદ રહે, શરીર જે છે એ શરીરને તમે બહારથી જુઓ છો, ડૉક્ટર તરીકે અમે એને અંદરથી મૂલવીએ છીએ. ઘણી બધી સંજ્ઞાઓ આંતરિક અવયવોની એવી છે કે જે આપણને બહાર દેખાતી નથી, પરંતુ અંદર અવયવમાં કેટલીક વખતે થોડી મુશ્કેલી હોય છે. સિકલ સેલ ડિસીઝના દર્દીને સામાન્ય રીતે 3થી 4 મહિને ફોલોઅપમાં બોલાવવામાં આવે છે. એટલા માટે બોલાવવામાં આવે છે કારણ કે દર્દી જેમ જેમ ઉંમરમાં મોટું થાય છે તેમ તેમ નાનો મોટો સિકલ સેલનો પ્રભાવ આંતરિક અવયવો જેવા કે બ્રેઇન, ફેફસા, કિડની, યકૃત એટલે કે લીવર, બરોળ, આ બધાને આંશિક તકલીફ થવાની સંભાવના રહે છે. રેગ્યુલર દવાઓ લેવા છતાં પણ એ મૂલવવાથી આપણે જાણી શકીએ છીએ કે ડોઝમાં શું તફાવત લાવવો જોઈએ, કઈ સારવારમાં બદલાવ લાવવો જોઈએ, કઈ ઉમેરવી જોઈએ, શેનો ડોઝ ઘટાડવો જોઈએ. આ બધી જ બાબતો જે છે એ તપાસ દ્વારા આપણે જાણી શકીએ છીએ. અને હા, યાદ રાખીએ કે સિકલ સેલ ડિઝીઝના દર્દીને કાયમ સારવાર લેવાની છે. ડૉક્ટર સાથે બેસે છે, કાઉન્સેલિંગ એનું થાય છે, મનની દ્રઢતા વધે છે. ઘણી વખતે માતા પિતા કહે છે એનું સંતાન માનતા નથી, પરિવારના સભ્યો કહે છે એનું જે છે એ સિકલ સેલ ડિઝીઝ ધરાવતી વ્યક્તિ માનતી નથી. તો ડૉક્ટર સાથે જ્યારે મળે છે ત્યારે એનું દ્રઢીકરણ થાય છે. આપણે પણ જ્યારે વાંચતા હોઈએ, લખતા હોઈએ, પરીક્ષા આપવાના હોઈએ તો આપણે પુનરાવર્તન કરીએ છીએ એટલા માટે કે આપણું દ્રઢીકરણ થાય, આપણને વધારે યાદ રહે, આપણે વધારે સારા માર્ક્સ લાવીએ. એ જ પ્રમાણે સિકલ સેલ ડિઝીઝના દર્દીને લાંબુ અને સુરક્ષિત જીવન જીવવા માટે રેગ્યુલર ચેકઅપ જરૂરી છે. માટે આપણે સર્વને નમ્ર વિનંતી છે કે દર 3 માસે ચેકઅપ માટે આવો, બ્લડ ટેસ્ટ કરાવો અને સુરક્ષિત રહો. આ ઉપયોગી જે માહિતી છે એના થકી વધારે સારું જીવન જીવી શકો એવી સદભાવના સાથે વિરમું છું. ધન્યવાદ.